નમસ્તે મિત્રો, હું તમારા માટે મારી ચેનલ ઉપર ફરીથી એક નવો વીડિયો લઈને આવ્યો છું તમારા માટે મિત્રો. ચાલો શરૂ કરીએ મિત્રો. ચાલો બનાવીએ મિત્રો. બટાકા બાફીને રાખ્યા તમે, એની અંદર લાલ મરચું નાખી દેવાનું, આમચૂર પાવડર નાખી દેવાનો મિત્રો, ગરમ મસાલો નાખી દેવાનો ઉપર, માપસર મીઠું નાખી દેવાનું ઉપર, બે ચમચી ખાંડ નાખી દેવાની ઉપર, થોડીક કોથમીરી નાખી દેવાની. બધું નાખ્યા પછી આ ટાઈપનું મિક્સ કરી અને રેડી કરી નાખવાનું. બધી બ્રેડોને ચારે બાજુ આ ટાઈપનું કટિંગ કરીને રેડી રાખવાની. એક બ્રેડ લેવાને, એની ઉપર વેલણથી આ ટાઈપની વણી નાખવાની, ચારે બાજુ રોટલી ઉપર વળતા હોય એ ટાઈપની. બધી બ્રેડોને આ ટાઈપની રેડી કરી નાખવાની. આપણી બ્રેડો રેડી થઈ જાય એટલે વધારાનું કટિંગ સાઈડમાં વધારાનું કટિંગ કાપ કટિંગ કરી અને ચારે બાજુ એક સરખી કરી નાખવાની. આ ટાઈપની બધી બ્રેડોને કટિંગ કરી રેડી રાખવાની. એક બ્રેડ લેવાની, એની ઉપર કોર્નફ્લોર અને મેદાનું બેટર રેડી કર્યું હતું મેં, એ ઉપરથી લગાડી દેવાનું ચમચીથી. લગાડ્યા પછી એક સાઈડથી જેમ હું અંદર રાઉન્ડ વાળું છું એ ટાઈપનું વાળી અને એક કોન તૈયાર કરવાનો. કોન તૈયાર થઈ જાય એટલે ચમચી વડે જે આપણે બટાકાનો માવો રેડી કર્યો હતો એ અંદર ભરી દેવાનો આ ટાઈપનો. આ ટાઈપનો રેડી કરવાનો. એ મેદાનું લિક્વિડ રેડી કર્યું હતું એની અંદર અંદર એ ભાગ બોળી અને આપણે બ્રેડની સાઈડ આપણે કટિંગ કરી હતી એનો આપણે ભૂકો કરી નાખીને રેડી કર્યો હતો, એની અંદર બોળી અને રેડી કરવાનું. આ ટાઈપના બધાય કોન રેડી કરી નાખવાના. બધા કોન આ ટાઈપના રેડી થઈ જાય એટલે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું મિત્રો. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે કોન રેડી કર્યા હતા એને તળી નાખવાના બધાય. નીચે ચોંટી ન જાય એટલે ચમચીથી થોડો હલાવતા રહેવું જોઈએ. જુઓ મિત્રો, આ ટાઈપના આપણા કોન રેડી થવા જોઈએ. કોન આપણા રેડી થઈ ગયા છે મિત્રો. તો હવે આપણે એની ઉપર સોસ લગાડી દેવાનો આ ટાઈપનો, જે પ્રમાણે આપણે લગાવીએ છીએ એ ટાઈપનો જોઈ લેજો. રેડી કરવાના બધાએ આ પ્રમાણે.
કોન ઉપર સોસ લગાવ્યા પછી લીલી કોથમીરી, મેથી કટિંગ કરીને રાખી હતી તે બધા કોન ઉપર આ ટાઈપની બધાને લગાવી દેવાની. આ ટાઈપનો કોન આપણે રેડી થઈ જવો જોઈએ. મિત્રો, કોન રેડી થઈ જાય બધા એટલે ઉપરથી ચેરી મૂકી દેવાની. થઈ ગયા છે, ચાલો આપણે સર્વે કરીએ. તો બધાએ કોનની નીચે એક એક બિસ્કીટ મૂકી દેવાનો. આ ટાઈપના રેડી થાય એટલે ઉપરથી આપણે મિત્રો ચીઝ ભભરાઈ નાખવાનું આ ટાઈપનું. આપણા વેજ Christmas tree ready થઈ ગયા છે મિત્રો. મિત્રો, આવા નવા નવા વિડીયો હું મૂકતો રહીશ બે હજાર પચીસમાં સારામાં સારા, આનાથી પણ ટોપ. લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો.